અમરાપુર ગીરમાં માળિયા હાટીના તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ અંકુર સ્કૂલમાં ઉજવાયો. માળિયા હાટીના તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ અમરાપુર ગીર ગામની અંકુર સ્કૂલમાં માળિયા હાટીના વન વિભાગની કચેરી દ્વારા ઉજવવામાં આવ્યો હતો. આ વન મહોત્સવમાં ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, જુનાગઢ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ યાદવ, અંકુર સ્કૂલના ટ્રસ્ટી શ્રી ભગતસિંહભાઈ જણકાત, મદદનીશ વન સંરક્ષક શ્રી અમીન સાહેબ, મામલતદાર શ્રી કે કે વાળા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મિતુલ પટેલ સાહેબ તેમજ આરએફઓ શ્રી ડીએમ મકવાણા સાહેબ, ચૌધરી સાહેબ તથા વનપાલ શ્રી વિપુલભાઈ સિસોદિયા, પ્રતાપભાઈ ચોટલિયાભાઈ, જડારિયાભાઈ, નીતાબેન, ભાવનાબેન સહિત વન વિભાગના કર્મચારીઓ અને ગામના લોકો અને સ્કૂલના બાળકો, વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ માળિયા તાલુકાનો તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવનો કાર્યક્રમ તાલુકાના અમરાપુર મુકામે યોજવામાં આવ્યો, જેમાં તાલુકામાંથી તમામ આગેવાનો, ફોરેસ્ટના તમામ અધિકારીગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ રસ લીધો અને એમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
અમરાપુર ખાતે વન વિભાગ દ્વારા વન કવચમાં દસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે.
મારી સાથે તાલુકાના મામલતદાર શ્રી આદરણીય લક્ષ્મણભાઈ, આદરણીય પોલીસ પીઆઈ સાહેબ અને ફોરેસ્ટના તમામ અધિકારીઓ હાજર રહ્યા અને અંકુર સ્કૂલની અંદર આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને એનું જતન કરવામાં આવે એવી વિનંતી પણ કરવામાં આવી. સાથે સાથે વિદ્યાર્થીને પણ એક સંકલ્પ લેવડાવ્યો કે હરેક વિદ્યાર્થી પોતાને ઘરે એક વૃક્ષ વાવે તો ભવિષ્યમાં ભારતનું ભવિષ્ય ખૂબ ઉજળું રહે, એટલા માટે વૃક્ષ વાવવાનો પણ સંકલ્પ લેવામાં આવ્યો.